અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી દિવાળીના તહેવારો પૂર્વે વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો છે. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે રૂપિયા એક પોઈન્ટ છત્રીસ કરોડથી વધુની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરીને બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસ સૂત્રોને બાતમી મળી હતી કે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ટ્રકમાં મોટા પાયે વિદેશી દારૂની હેરાફેરી થવાની છે. આ બાતમીના આધારે પોલીસ કર્મીઓએ માંડવા ટોલ પ્લાઝા નજીક વોચ ગોઠવી હતી. બાતમીવાળી ટ્રક નંબર એન એલ શૂન્ય એક એલ ઇઠ્યોતેર અઠ્ઠાવીસ આવતા તેને અટકાવી તપાસ કરવામાં આવી હતી. પ્રાથમિક તપાસમાં ટ્રકમાંથી પ્લાસ્ટિકની બેગ મળી આવી હતી. જો કે વધુ સઘન તપાસ કરતા પ્લાસ્ટિકની બેગની આડમાં બનાવેલા ચોરખાનામાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રકમાંથી રૂપિયા એક પોઈન્ટ છત્રીસ કરોડથી વધુની કિંમતની વિદેશી દારૂની છવ્વીસ હજાર બોટલ કબજે કરી હતી. ટ્રક અને મોબાઈલ સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ એકાવન કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ મામલામાં પોલીસે દેવીલાલ પટેલ અને વિજય પંચાલ નામના બે આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે અન્ય છ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે વિદેશી દારૂનો આ મોટો જથ્થો કચ્છના ગાંધીધામના કુખ્યાત બુટલેગરોએ મંગાવ્યો હતો.
ગત તારીખ પંદર દસ બે હજાર પચીસના રોજ અ, અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા પ્રોહિબિશનનો ખૂબ મોટા પ્રમાણમાં અને કદાચ કહી શકાય કે ઇતિહાસની તવારીખમાં ખૂબ મોટા પ્રમાણમાં હોય એ પ્રકારનો ઇંગ્લિશ દારૂનો ગેરકાયદેસર જથ્થો જે છે તે અ, પકડી પાડવામાં આવ્યો છે અને અને એ માટે ભરૂચ પોલીસને અંકલેશ્વર ડિવિઝન તથા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને સફળતા મળી છે. અ, માનનીય વડોદરા રેન્જ શ્રી સંદીપસિંહ સાહેબ તથા એસપી ભરૂચ શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબની સૂચના અન્વયે અ, જિલ્લામાં કડક દારૂની બંધી અને ઝીરો ટોલરન્સ બાબતની નીતિ બા- અંગે કાર્યવાહી કરતા પોલીસ છે એ આ અ, ની બાતમી મળી હતી અને વોચમાં હતી. એ દરમિયાન માહિતી મળતા અ, પોલીસે અ, મ, સુરત તરફથી આ ઉપર ભરૂચ જતા રસ્તા ઉપર નેશનલ હાઈવે અડતાલીસ ઉપરથી પસાર થનાર આ અ, અ, ટ્રક જે છે તેને પકડી પાડવામાં આવ્યો છે, જેનો મુદ્દામાલ જે છે એ અંદાજે અ, એક કરોડ છત્રીસ લાખ ત્રીસ હજાર પાંચસો સાઠની રકમનો અ, આ મુદ્દામાલ મળી આવ્યો છે, જેમાં લગભગ છવ્વીસ હજાર એકસો ને બોતેર જેટલી નાની મોટી બોટલો મળી આવી છે. સાથે બે આરોપીઓને પણ અ, પકડી પાડવામાં આવ્યા છે અને અન્ય છ જેટલા આરોપીઓના નામ અ, પોલીસ છે એને ખોલ્યા છે તપાસમાં અને એ તમામ વોન્ટેડ છે અને અલગ અલગ ટીમ બનાવી અને અ, એમને પકડવા માટેની કામગીરી ચાલી રહી છે.
સર, દિવાળી ત્યારે આટલો મોટો જથ્થો પકડાયો છે, ક્યાંથી ક્યાં જતો હતો, ગુજરાતમાં ક્યાં ઉતરવાનો?
મુખ્યત્વે મ, આજે મુદ્દામાલ છે એ હરિયાણાનો છે એવું પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે અને મ, આગળ અ, ક્યાં એ સપ્લાય કરવાના હતા એ બાબતેની તપાસ ચાલુ છે. પ્રાથમિક રીતે ગાંધીધામ બાજુ જતો હોય તેવું જાણવા મળ્યું છે.